રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. તો આજ સવારના પોરમાંથી શરૂઆત કરીએ દવાની. તો આપણે આજ મેં જેવું ને અને વરાપ છે એટલે આજ દવાનો ફુવારો એક મારી દઈએ, બરાબર? અને આજે હાથના પપીથી નથી છાંટવી, આપણે આજ છાંટવાની છે સુઝુકીથી, બરાબર?
એવા સુઝુકી પડીને વાડીએ જાઉં લે.
એવું સુઝુકીને દવાને અમે લઈને વાળી જઈએ તો હાલે કે નહીં હાલે એ કંઈ નક્કી નથી છે, સુઝુકીની આજ છાંટવાની છે.
હમ
તો હાલો વધુ વધુ પડતી માહિતી હું દવા કઈ છે ને કઈ જાતની અટાણે છાંટવી એ પછી હું વાડી જઈને જ્યાં દવા પડી બધી પછી વાડી જઈને મુલાકાત બધાને આપી. હા, કામ છે કઈ દવા. હાલો. એ હે ના એવો સડેકું હરાડે બધું હેરી સડેગા તે પેલા સાની ટુસકી મારીએ ને પછી એમ કહું દવા વેતી કરીએ. તે એક ઉથલ વરે ને રાહ રાહ કરી લીધું, તે એવું કમ્પ્લીટ હાલે ગયું. તે એવું મેં કહું એવું સાનો નેસો મારીએ, પછી મેં કહું ધબધબાવીએ, મેં કહું વેલેરી સટાઈ જાય ને આ હરેવડું આવ્યું તો અમારી દવા માથે પાણી ફીરે જાય. તે હાલો જટ જટ હું સાપ ગયેલા ને પપ્પુ ભરાવા આવ્યા તો એવું સાટવા માંડી. હાલો
દવાની શરૂઆત જો કરી દીધી ને મેં અંધાર્યો જટ જટ સાટવા માંડીએ, નકર મેં આવી તો ધોવાઈ જાહે દવા. મેં અંધાર્યો ઠાવકો હિતાય વાહે થોડે ગાય મેં અંધાર્યો હાકડે આવી છે સાટા.
તો આપણે છે ને આ માંડવીમાં આગલો રાઉન્ડ આ માર્યો હતો.
આ દવાની માહિતી આપે હે.
હા, એટલે પેલા મારી ત્યાં ઈરની આ લેટીના, પછી આ લેથલ લિથલ લિથલ આપણે દવાનું નામ ન આવડે કા, આ બહુ ભણેલ ન હોય, એગ્રોની બહુ માહિતી ન હોય, એટલે આપણે સાટી હોય ને એ કહેવાનું.
હમ હમ
એટલે પેલો રાઉન્ડ આ માર્યો તો પાછો બ્લેક ડાયમંડ પેલો રાઉન્ડ આ પૂરો કર્યો, એટલે એ દવા પડી હતી વાળી હતી, એ વિશે થોડુંક માહિતી આપે તા. તો પેલા આ રાઉન્ડ માર્યો હતો તો કાં ઈ રી મરે જાય નિર્વાય નીકળે, એટલે આ બ્લેક ડાયમંડ, બરાબર? તો એ પેલો રાઉન્ડ હતો અને એનું કામ પૂરું થયું. લ્યો આ ડબલા હેઠા મૂકી દો, આ પેલા રાઉન્ડ.
એમાં સેવા ઢોરાય જાય ને રિઝલ્ટ સારું છે બધી દવાનું.
હા હા, અને આ આજનો જે રાઉન્ડ છે ને, આજનો રાઉન્ડ એ આ છે.
આ બીજો રાઉન્ડ આજ આવ્યો પાછો. યા
આપણે કઈ છે આ બ્લેક અમૃત જો.
આ સ્પાર્ક છે.
હા, આ બ્લેક અમૃત છે, પછી આ સ્પાર્ક છે, આ બે નરવાઈના જ છે.
હા,
આજ ખેરે કંઈ જીવ જીવજતની નથી મારી.
આ સ્ટીકર છે,
ના આ ટીકર છે કામ એટલે આ પાંદડામાં દવા જે પડે અને કોઈ સાટાસૂટી આવે તો આ દવા સોટી રહે, એટલે આપણી દવા વ્યર્થ જાય નહીં, બરાબર?
ધોવાય નહીં.
એટલે આ એક રાઉન્ડમાં આવી માંડવી રિઝલ્ટ આવ્યું, આવી થઈ ગઈ, બરાબર?
જો આવી થઈ ગઈ માંડવી.
હમ પહેલા રાઉન્ડમાં એ, અને પછી બીજા રાઉન્ડમાં હું કહે તમને કે કેવું કારણ બ્લેક અમૃતનું રિઝલ્ટ આવ્યું. અને આવે પાછી આ ગદરની હાવ સસ્તી, આ સાડા ચારસો રૂપિયાનું લીટર, એટલે બે લીટર હોય તો પછી ત્રી પપ થઈ જાય ને ઈહી ઈહી નાખવાની હોય, બરાબર.
જીરામાંય ગણ કરી હતી, જીરામાંય સાટી હતી અમે.
હમ જીરામાંય નાખી હતી આપણે. અને આ સ્પાર્ક હે, આ તા માંડવીની ભડકો કરે હાવ, ગાઈ ઘા પીરી હોય.
હમ હમ આ અટાણે આવી માંડવી હે, પછી આઠ દી આઠ દસ દી પછી પાછી ખબર પડે દી.
હા, નકર હા ઉતરી અમારે આ પોસકી જેવડી હાવ ઝીણી ઝીણી.
ઝીણી ઝીણી. હા,
હા, આ દીથી અમે વાડીએ આવવું ગમતું નહીં કે આ માંડવી હલકી હલકી હલકી. તો એ જરીક આ માંડવી ઠીક નીકળેવી. તો આવું તો આપણે દવાનો રાઉન્ડનો માહિતી, તો કઈ દવા છાંટો તો વિડીયો જોતા હોય તો જરીક કમેન્ટ કરજો, અને સારું રિઝલ્ટ આવતી દવાનું તો માહિતી તમે પણ આપજો કે આ દવા છટાય, આ દવા ન છટાય, બરાબર. તો એવું નેદવાનું ને હાથી હાંકવાનું રહ્યું તે હાથીનું આજ બપોર પછી વીસી ઉતારે નાખવાનું હોય આપણે, એટલે લગભગ કાલે પાછા આવીએ માણસોથી નેદવાનું હોય. તો હાલો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. એમાં કોઈ રૂપિયો બેસે તો મને કીજો, બરાબર.
માણસો ને અને હું ફેરી કાપો વાળાને છડે ગઈ હાથા ને તો નથી ઉપાડતો નથી. મેં જેદવાની શરૂઆત કરી હમણાં મેનુ કીએ ને હાથમાં ઉપરથી નેદાઈ જાય. હાથ માણસ છે, પછી હું ફેરી આવે છે આઠ જણા નેદી આવે.
મેં તો એક ઉથલ વરી દેતા આપણું પૂરું થયું.
આ એક ઉથલ વાળી થાકે
હમ આ હાથમું ના આવે તે નેદે એટલે આમાં બીજું સમજે ગાય છે કે કી કીવા સારું કીએ.
હાથમાં ઉપર પોરણ ખવાય ને પછી મેરા આવી છે જો એ વાત કાપો વારે લીધો નેદા રાખીએ ઝટ ઝટ પરવાર જાય એ પછી પોરો ચડે ને મેરા કરવા.
હમ હમ મેરાન કરવો હોય ને. હા હમ તો એમપી વાલા બહુ મજા આવે, ગુજરાતમાં મજા આવે. હમ જો પણ હમ
ક્યાં દાણા દરીએ હે ને વરાપ હે ને તડકો નીકળ્યો તો તે હુકવા નાખ્યા ને હમણાં બે વરસ હતી હું કાંઈ હું દાણા દરેલા આવડે જાય ને મને આખારે ઘેર ન તો દરવા થાય ને દળ એક આવું દાણ દરે. આ ચાલુ કરતા આવે નીચે જાય તો દરવા થાય ને કોઈ નો ક્યાં ઘઉં દરાવે પછી બહુ ભાગે ને ઘંટી જાય. જો ઘઉં દરાઈ ગયા ને એવા બાજરાનો વારો હે, બાજરો હે, આમાં ચોખા દરવા.
નાખી ગણબણાટી ફરે માથે. ચાર દરવાય ચાર દરે લેવાના, ચાર પાંચ દિના દરણા દરાઈ જાય. હમણાં દરિયા નતા, આજ તડકો નીકળ્યો ને તે દરાઈ જાય નવરા હતી. આ મશીન ઉપર હે ઘંટી હતી, ચાર દરવાય તાર. હાલે બાજરો નાખે છે ને, ડબ્બો બદલાવે નાખે.